વિરમગામ શહેરના વોર્ડ નંબર ત્રણ સામા સૂર્ય વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી ગટર ઉભરાતી હોવાની રાવ છે, જ્યારે એક અઠવાડિયાથી પીવાના પાણીની લાઇનમાં ગટરના ચેમ્બરથી પાસેથી નીકળતી હોય છે, જેના કારણે પીવાનું પાણીની લાઇન લીકેજ થતા ગટરના પાણી સાથે મિક્સ થઈને આવતું હોવાથી વિસ્તારના લોકો શુદ્ધ પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને ગટરનું મિક્સ પાણી પીવા મજબૂર બન્યા છે. વિરમગામ નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરતા હોય તેમ લાગી રહ્યું છે. જો આવી જ સ્થિતિ રહેશે તો સ્થાનિક રહીશોમાં બીમારીનું પ્રમાણ વધે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યારે સત્વરે નગરપાલિકાના અધિકારીઓ દ્વારા પીવાના પાણીની લાઇન ગટર લાઇનથી અલગ કરીને નાખવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે.
છેલ્લા ચારથી પાંચ વર્ષથી ગટર ઉભરાય અને પાણીના પીવાની તકલીફ, અમારે તકલીફ વધી ગઈ છે. છેલ્લા વીસથી પચીસ દિવસની અંદર ગટરનું પાણી પીવાના પાણીની અંદર સપ્લાય થઈને આવી રહ્યું છે અને અમે ફરિયાદ કરી નગરપાલિકામાં, તો એ લોકો આવીને જોઈને ગયા અને ખોદ્યું, તેમ છતાંય હજી અમારી તકલીફ એની એ રહી અને આજે ખોદીને જતા રહ્યા, તો અમને પીવાનું પાણી ક્યારે મળશે?
તો અમારે પાણી પીવા ક્યાં જવાનું?
બે લાઈન ભેરી થઈ જઈ છે.
વેરા વાળા તો વેરો લાવો કે કઈ આલીએ? ગટર વેરા ને પાણી વેરા ને બધું ક્યાંય ભરવાનું અમારે?
અમારે સમસ્યા છેલ્લા ચાર.